નમસ્કાર મિત્રો, હાલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મોટી અપડેટ આવી રહી છે, કારણ કે બોર્ડ અને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જાણો ક્યારે ધોરણ દસ અને બારનું પરિણામ થશે જાહેર, તેની વાત કરવામાં આવે તો મિત્રો, બોર્ડ પરીક્ષાના પરિણામને લઈને હાલમાં મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે અત્યારે ધોરણ દસ બારની પરીક્ષાનું પરિણામ આગામી સાત દિવસ અંદર જાહેર કરવાની શક્યતા લગાવવામાં આવી છે. વિદ્યાર્થીઓને ઉત્તરો એટલે કે મૂલ્યાંકન કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જેથી આ સપ્તાહમાં અંદર પરિણામ જાહેર કરે તેવી દેવામાં આવી છે. ધોરણ બારના સામાન્યનું પરિણામ પણ મહિનાની શરૂઆતમાં આવે તેવી જણાવવામાં આવ્યું હતું અને તે પ્રમાણે ધોરણ દસ અને બારના ચૌદ લાખ જેટલા અઠ્યાવીસ હજાર એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી અને ધોરણ દસમાં આઠ લાખ બોણું હજાર આઠસો બ્યાસી વિદ્યાર્થીઓ, ધોરણ બાર સામાન્ય પ્રવાહના ચાર લાખ ત્રેવીસ હજાર નવસો નવ વિદ્યાર્થીઓ અને બાર સામાન્ય એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. તેમજ ગુજરાતના સોળ હજાર એકસો એકસઠ કેન્દ્રો પરિણામનું આયોજન કરાયું હતું. જે આમ મિત્રો, ધોરણ દસ અને બારનું પરિણામ શક્યતા લગાવવામાં આવી છે કે આજ સપ્તાહમાં જાહેર થવાની શક્યતા છે. તો ફટોફટ વિડીયો શેર કરો બીજા વિદ્યાર્થીઓ સુધી.